વિદ્યા માટે સુરક્ષા! વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સાત હજારથી વધુ વિદ્યાર્થીઓ માટે LIC વીમો, અકસ્માતમાં સહાય મળશે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓના હિતમાં એક મોટો નિર્ણય લીધો છે. યુનિવર્સિટીના તમામ ડિપાર્ટમેન્ટના સાત હજારથી વધુ વિદ્યાર્થીઓ માટે LIC વીમો લેવાનો પ્રસ્તાવ એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં પાસ થયો છે, જે હવે બોર્ડ ઓફ મેનેજમેન્ટ સમક્ષ રજૂ થશે. સાઠ વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે લેવામાં આવેલા આ નિર્ણય મુજબ વિદ્યાર્થીઓને એક લાખથી વધુનું અકસ્માત કવરેજ મળશે. અકસ્માતમાં મોત કે ગંભીર ઈજા થાય તો આર્થિક સહાય આપવામાં આવશે. ખાસ વાત એ છે કે યુનિવર્સિટી પ્રીમિયમની રકમ પોતે જ ચૂકવશે અને એજન્ટ વિના સીધો LIC પાસેથી વીમો ખરીદશે. વનસગુ ગુજરાતની પહેલી એવી યુનિવર્સિટી બનશે જે આવી સુરક્ષા આપશે. બોર્ડ ઓફ ડિરેક્ટરની મંજૂરી મળ્યા બાદ આ યોજના અમલમાં આવશે, જે વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ ફાયદો સાબિત થશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની જ્યારે સાઠ વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે એના ભાગરૂપે શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસ માટે યુનિવર્સિટી પરિસરમાં અભ્યાસ કરતા સાત હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓનો LIC એટલે કે Life Insurance Corporation of India પાસેથી ડાયરેક્ટ સીધા અધિકારીઓ સાથે સંકલન કરીને અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે જીવન વીમો એક વર્ષ માટેનો લેવાનો નિર્ણય લીધો છે, જેનાથી વિદ્યાર્થી વર્ષ દરમિયાન નાની મોટી ઈજા થાય કે કોઈ કારણસર એનો મોટો જીવલેણ અકસ્માત થાય, આ સંજોગોમાં એને જે આર્થિક વળતર જે છે એ સામાન્ય રીતે વાલી પર જતું હોય છે. એ સંદર્ભમાં આ LIC દ્વારા જ સીધું એને આર્થિક વળતર મળી જાય અને આના માટેનું જે પ્રીમિયમની જે વ્યવસ્થા છે એ યુનિવર્સિટી પોતાના ખર્ચે આ પ્રીમિયમ ભરશે. પ્રીમિયમની રકમ એ અધિકારીઓ જોડે હજુ હમણાં નિર્ણય આવ્યો છે, એટલે જેવો નિર્ણય થશે કે તરત એના એ રકમનું અમે પ્રીમિયમ ભરી દઈશું કે જેથી શૈક્ષણિક પચીસ છવ્વીસથી અમલમાં આવી શકે. આનાથી યુનિવર્સિટીને એ ફાયદો થાય છે કે વિદ્યાર્થીઓને એક પ્રકારની આર્થિક સુરક્ષા મળે છે, વાલીઓને પણ એક પ્રકારની આર્થિક સુરક્ષા મળે છે અને આ રીતે વિદ્યાર્થીઓ એક સરળતાથી યુનિવર્સિટી પરિસરમાં નિર્ભયપણે અભ્યાસ કરી શકે.
સાહેબ, ગુજરાતની પહેલી સરકારી યુનિવર્સિટી હશે જે આવો આ પ્રકારનો નિર્ણય કર્યો છે, કેટલો મહત્વનો રહેશે?
આ અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે અને અમારા તમામ અધિકાર મંડળના સભ્યોએ જે નિર્ણય લીધો છે એમને પહેલાં તો આભાર માનું છું કે વિદ્યાર્થીઓના સંદર્ભમાં આ એક ખૂબ અગત્યનો અને લાભદાયી નિર્ણય છે.